મહુવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ કે ખૂબ જ કિંમતી ગણી શકાય તેવો એમ્બરગ્રીસ, જેને વ્હેલ માછલીની ઉલટી કહેવાય છે, જે જથ્થો મહુવા ભવાની નગર વિસ્તારમાં આવેલ શ્રી ચામુંડા ડ્રાયવર્કસ નામના કારખાનામાં છુપાવી રાખેલ છે. જે બાતમીના આધારે સ્થળ પર તપાસ કરતા ત્યાંથી 12 કિલો જેટલો એમ્બરગ્રીસનો જથ્થો, જેની કુલ કિંમત 12 કરોડ રૂપિયાનો મુદ્દામાલ સાથે જયદીપ મગનભાઈ શિયાળ અને રામજીભાઈ રાહાભાઈ શિયાળને ઝડપી લીધા. અત્રે ઉલ્લેખનીય છે કે આ એમ્બરગ્રીસ એ વ્હેલ માછલીની ઉલટી તરીકે ઓળખાય છે, જે ખૂબ જ કિંમતી છે, જેથી તેને તરતું સોનું કહેવાય છે.
આજે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ભવાનીનગરમાં ચામુંડા ડાઈ નામના કારખાનામાંથી 12 કિલો એમ્બરગ્રીસ, જે સ્પર્મ વ્હેલની ઉલટી હોય છે, એ પકડવામાં આવી છે. આમાં બે આરોપીઓની ધરપકડ થઈ છે, જેમાં જયદીપભાઈ મગનભાઈ શિયાળ અને રામજીભાઈ રાહાભાઈ શિયાળ, જે મહુવાના રહેણાંક છે, એની ધરપકડ કરવામાં આવી છે. એમાં કુલ મુદ્દામાલ આશરે 12 કરોડના છે, જેને કબજે લઈ આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.